ગુજરાતમાં ચૂંટણીઓમાં થતી ગેરરીતિઓ સામે આક્ષેપ કરી અને વોટ ચોર ગદ્દી છોડ અભિયાન છેડવામાં આવ્યું છે. ગુજરાતમાં ચૂંટણીમાં થતી ગેરરીતિઓ અને વોટ ચોરીના ષડયંત્રને ઉજાગર કરવા માટે ગુજરાત કોંગ્રેસ મેદાને ઉતરી છે. તો હાઈકમાન્ડના આદેશને પગલે પ્રદેશ કોંગ્રેસે આગામી 3થી 10 ઓક્ટોબર દરમિયાન રાજ્યભરમાં વોટ ચોર ગદ્દી છોડ અભિયાન શરૂ કર્યું છે. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે ચૂંટણી પંચ આજે પ્રમાણિકતા અને નિષ્પક્ષતાને બદલે ભારતીય જનતા પાર્ટીની કઠપૂતળી બની ગયું છે અને દેશમાં સુવ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે વોટ ચોરી ચાલી રહી છે. તેમણે ઉમેર્યું હતું કે રાહુલ ગાંધીએ દેશના લોકોના મનમાં જે શંકા હતી કે ચૂંટણીઓમાં કંઈક ખોટું થાય છે, જે જાણે સાચું ઠરી રહ્યું હોય તે સાબિત કર્યું છે. કોંગ્રેસે આક્ષેપ કર્યા છે કે ગુજરાતમાં 84 બેઠક ઉપર 2.40 લાખ મતદારોની ચકાસણી કરવામાં આવતા 30,000 કરતાં વધુ મતદારો શંકાસ્પદ, ડુપ્લિકેટ અથવા ખોટા હોવાના પુરાવા.
સમગ્ર ગુજરાત અને દેશની જનતામાં બહુ લાંબા સમયથી ઈવીએમ અને ચૂંટણીની આખી પ્રક્રિયાને લઈને એક બહુ ઊંડી શંકા હતી. લાખો કરોડો લોકોના મનમાં એવું હતું કે આ પ્રચંડ બેરોજગારી અને મોંઘવારીથી ત્રસ્ત થયેલા હોવાના કારણે અમે તો વોટ આપતા નથી, એ છતાં ગુજરાતમાં અને દેશમાં ભારતીય જનતા પાર્ટી જીતે છે કેમ? તો આની પાછળનું રહસ્ય અને એનો પર્દાફાશ રાહુલ ગાંધીએ કર્યો. કર્ણાટક અને હરિયાણામાં હજારો લાખો મતદારો જે મતદાર નથી એમણે મતદાન કર્યું, જે મતદાર છે એવા મતદારોના વોટ એ ડિલીટ થઈ ગયા. અમદાવાદ અને ગુજરાતની અંદર પણ સેંકડો આવી ઘટનાઓ બની છે. અમારા પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાએ ખુલાસો કરેલો કે ઓલપાડ 84 એક જ વિધાનસભામાં 30,000 જેટલા ફેક વોટર. એટલે આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં જે જીતી અને દેશમાં જે છેલ્લા 10 વર્ષથી શાસન કરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક એમના મૂળમાં આ વોટ ચોરીનું કૌભાંડ છે. આ વોટ ચોરીના કૌભાંડને છેક જમીન સ્તર સુધી લઈ જવા ગુજરાત અને દેશની જનતામાં એક જબરદસ્ત જાગૃતિ આવે અને ફરી ગુજરાતવાસીઓ, દેશવાસીઓએ આ વોટ ચોરીના કૌભાંડનો ભોગ ન બનવું પડે એટલા માટે આજે 3 ઓક્ટોબરથી શરૂ કરી 10 ઓક્ટોબર સુધી એક સહી ઝુંબેશ સમગ્ર ગુજરાત અને અમદાવાદમાં લોન્ચ કરી છે. એના પહેલા તબક્કા તરીકે આજે અમદાવાદ શહેરના વેજલપુરમાંથી અમે કેમ્પેન શરૂ કરીએ છીએ. આપણે બધા યાદ રાખવું જોઈએ, પ્રત્યેક ગુજરાતીએ યાદ રાખવું જોઈએ કે વોટ ચોરી એ દરેક માણસનો, દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે. આ દેશ બલિદાનોના પગલે આઝાદ થયો, એટલે માણસને, નાગરિકને, વ્યક્તિને એ મતદાનથી એને વિમુખ કરવો એ આ દેશના બંધારણ અને સ્વતંત્રતાના આંદોલનનું અપમાન છે. સ્વતંત્રતાના આંદોલન અને બાબા સાહેબના બંધારણ સાથેની ગદ્દારી છે. આ
સંસદમાં વિપક્ષના નેતા અમારા આદરણીય રાહુલ ગાંધીજીએ જ્યારે સમગ્ર દેશની અંદર વોટ ચોરીના મુદ્દા ઉપર જે પર્દાફાશ કર્યો, જે આ દેશની અંદર બાબા સાહેબ આંબેડકરે જે સંવિધાન બનાવ્યું છે એમાં એક એક નાગરિકને પોતાનો હક છે મત આપીને લોકશાહી અને પ્રજાતંત્રની અંદર પોતાનો પ્રતિનિધિ ચૂંટવાનો, એની સામે ભારતીય જનતા પાર્ટી અનેક જગ્યા ઉપર લોકોને મતદાનથી વંચિત રાખીને અને જે મતદાર યાદીઓ સાથે એમને ચેડાઓ કર્યા છે, જે સાચા મતદારો છે એના નામ નથી અને બોગસ મતદારોના નામો ઉમેરીને જે રીતે ચૂંટણીઓ જીત્યા છે એનો તમામ રાહુલ ગાંધીજીએ આ દેશના ચૂંટણી પંચને પણ પડકાર આપ્યો છે, એમના પુરાવાઓ આપ્યા છે, પણ આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટી કે ચૂંટણી પંચ એનો જવાબ આપી નથી શકતી. એના માટે કોંગ્રેસ સમગ્ર દેશની અંદર લોકોની વચ્ચે જઈને આ વોટ ચોરીનો મુદ્દો છે એમાં જાગૃતતા લાવશે.
આખા દેશમાં વોટ ચોરીનું જે ષડયંત્ર ચાલતું હતું, જે આખું નેક્સસ ચાલે, એને ખુલ્લું પાડવામાં આવ્યું છે. જે રીતે ભાજપ સરકારમાં બેઠેલા લોકો ચૂંટણી પંચનો દુરુપયોગ કરી અને વોટ ચોરી કરીને ચૂંટણીઓ જીતી રહ્યા છે, એની સામે આખા દેશમાં આક્રોશ આજે રસ્તા પર ઉતરીને લોકો વ્યક્ત કરી રહ્યા છે. આ વોટ ચોરીના માધ્યમથી દેશના બંધારણે આપણને જે મતનો અધિકાર આપ્યો છે, એક વ્યક્તિ એક વોટ, એ અધિકાર છીનવાઈ રહ્યો છે. આજે આ વોટ ચોરીથી દેશના લોકોનો અધિકારની સાથે સાથે એની ઓળખ છીનવાઈ રહી છે. દેશમાં લોકશાહી ખતમ થઈ જાય એવા સંજોગો ઊભા થયા છે અને એટલા જ માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે 3 ઓક્ટોબરથી શરૂઆત કરીને 10 ઓક્ટોબર સુધી ગુજરાતના તમામ શહેરોમાં, તમામ જિલ્લાઓમાં, તમામ તાલુકા, ગામ ને બૂથ સુધી આ સિગ્નેચર ઝુંબેશની શરૂઆત કરવામાં આવી છે. અમે લોકો પાસે જઈ રહ્યા છે, એમનો વોટનો અધિકાર છીનવાઈ રહ્યો છે એના અંગે જાગૃતિ લાવી રહ્યા છે. દેશમાં લોકશાહી બચાવવા માટે, સંવિધાનિક અધિકારોની રક્ષા માટે અને દરેક વ્યક્તિનો જે વોટ, મત એનો અધિકાર છે, એ અધિકારની રક્ષા માટે કોંગ્રેસનો એક એક કાર્યકર મત રક્ષક બનીને લોકો પાસે જઈને એના સમર્થન રૂપી સહીની માગણી કરી રહ્યો છે, એના સમર્થન રૂપી મિસકોલ કરવા માટે વિનંતી કરી રહ્યા છે. ત્યારે આખા દેશમાં લોકો આ વોટ ચોરી સામે મેદાનમાં રસ્તા પર છે અને ગુજરાત કોંગ્રેસનો એક એક કાર્યકર પણ આવનારા દિવસોમાં ઘેર ઘેર જવાનો છે. દરેક જગ્યાએ જે વોટ ચોરી થઈ છે એ વોટ ચોરોને ખુલ્લા પાડવાનું કામ કરીશું.
લોકશાહી બચાવવાનું કામ કરીશું, લોકોના સંવિધાનિક અધિકારોની રક્ષા કરીશું અને આ વોટ ચોરોને આવનારા સમય પર ગાદી પરથી ઉતારવા માટે લોકોના મનમાં જે અપેક્ષા છે, જે આક્રોશ છે, એ આક્રોશને વ્યક્ત કરવા માટેનું આ માધ્યમ છે અને આ વોટ ચોરોને ગાદી છોડવા માટે મજબૂર બનાવીશું.